તો મિત્રો, આવી ગયા છીએ નવા મકાનની સાફ સફાઈ કરવા. ફાઇનલી સાફ સફાઈ હવે કરી નાખીએ છીએ. અને જો મેડમ માચડે ચડ્યા છે આજે પાછા.
સાફ કરવું હોય તો ઉપર જ ચડવું પડે ને.
ફર્સ્ટ ક્લાસ સાફ કરી નાખજે.
હા, મને જ કરાવજો ભેગા ભેગા.
થાય એટલી કરશું, બાકી એનું નામ લેશું. અને જોવો શું શું હવે નવા ઘરમાં ધૂજાડા, નવા ઘરમાં ધૂજાડા બોલો.
નવા ઘરમાં કરવા જ પડે ને, પછી સામાન ફેરવવો છે આપણે.
અને પછી ધીમે ધીમે સામાન ફેરવશું.
હવે પછી તમને નવા ઘરના વિડીયો જોવા મળશે.
હા, હવે પછી નવા ઘરના વિડીયો જોવા મળશે. કમ્પ્લીટ બધું થઈ ગયું છે, બસ કાચ ને બારી બાયણા અને પોતા કરી નાખે એટલે પૂરું. ને મિત્રો, વિડીયો સ્કીપ કરતા નહીં. આપણે આજે ઘર સાફ કરવાનું છે.
એ હરખું હો, હરખું.
કરવું પડે ને યાર,
હા, વ્યવસ્થિત કરજો. કાચ સાફ કરવા છે તો આમ કાચ ન ખાઈ વસ્તે પણ સાફ કરવા લાગવા પડે ને. વ્યવસ્થિત વ્યવસ્થિત. વાહ વાહ, એમ સારું.
ચમકે ખબર છે. હા,
જો આને આવડી ગયું ને, મારે એક ઉપાધિ રહી નહીં.
ઉપાધિ ઓછી એમ.
ઓછી હા, એ કરવા લાગશે.
હવે આ બારીનું કરી નાખ્યું.
વાહ, મંડો કરવા.
લાઈટ કરતો મને દેખાય એની વ્હાઈટ લાઈટ.
ચલો, મદદ તો કરાવે છે. હવે આપણે અહીંયા કાચ થોડાક સાફ કરવાના બાકી છે રસોડાના, એ કરી નાખી. બારી તો મેં કરી નાખી. ચાલો હવે બધું કામ કરવા માંડીએ.
પેલા ભાઈ હરખું કરજો. આવે છે, આવે છે.
ચોટી ગયું, ભીનું હતું ને એટલે. આ કેમ ભીનું છે? આ ભીનું છે, કરવું પડશે.
જો આને પાછું ભીનું કર નહીં ભાઈ,
હે ભીના તો ઉકળી જાય. હું હવે તમારે તો ઠીક
હરખું કરજો.
હરખું જ
આ આ જો ધૂળ આ ખેંચાય, આ ખેંચી લે.
એ કે ચોટી ગઈ છે. તારો કાકાએ ધોયું છે ને, હવે એમાં શું કરવાનું છે?
આ તો પાણીથી તારે સાફ,
નહીં નહીં, પાણીથી નહીં, કપડુંથી સાફ કરી નાખે છે.
એમ સાફ કર હરખું. જો સાફ કરે છો હવે
કરવું જ પડે ને, રહેવા આવું છું હવે.
બે કલાકે કરી રહે.
ટક ટક કરશો તો હું બેસી જઈશ.
બે જણ માર ક્યાં છે?
ટક ટક નહીં કરવાનું.
ઘરે જમવાનું બની જ ગયું છે, જમીન ગયું છે.
રોટલી બાકી છે, રોટલી લઈ આવજો.
રોટલી બહારથી લઈ લે.
હા, લઈ આવજો.
આપણા સબસ્ક્રાઈબર હોય ને બધા એમ કહેતા હતા કે આ અક્ષર તો જોઈ કે કેવા લાગે છે એમ, પણ એ શું હતું ખબર છે?
તે ખરાબ જ લાગે છે. હા,
કાગળ હતો જે ઉખેડવાનો બાકી હતો,
કાગળ
સ્ટીકર હતું, કાગળ છે, આ ઉખેડે એટલે નીકળી ગયું.
પણ ભલે વ્યૂ એમને તને હું નડે છે, પણ
ખરાબ લાગે છે,
ખરાબ લાગે. આ સ્ટીકર ઉખેડી નાખશે હમણાં.
એ તો ઉખેડવાના જ છે,
હાલો ઉખેડી નાખો. હાલો, બહુ સાફ કર્યું હો ભાઈ તે.
કરવું જ પડે ને. હમણાં ચેતન હલવાઈ ગયા તો ઓલી બાજુ.
બારીએ બા હમણાં હું હલવાઈ ગયો. બોલો,
ચલો હું જાઉં છું
આવજો.
ઓલી બાજુ.
તો ભલે આવજો.
આવજો. અડધી જ જાય, આખી નહીં જાવ. અંદર પડી ગઈ તો તમારે ભીખો પાકી જાય.
સરખું સાફ થવું જોઈએ,
ખાસી એટલું થશે. બહુ ધૂળ છે આવા રોડ કાંઠા મકાન હોય તો બહુ ધૂળ આવશે. આ બાજુથી લેવું પડશે.
સરખું સાફ કરી નાખ. હો,
જો સામે જીમ છે,
ત્યાં મારે આવવાનું જ છે જીમમાં.
એવું
આવ
હું આવીશ. આપણે બંને જોડે જ આવશું.
નહીં તો મારે નથી આવવું, મારે નથી આવવું, રહેવા દે, તું જાજે.
જોડે રે જોડા. ના એમ ન હાલે, હું તો જઈશ જ.
જો બધા મિત્રો કાચ સાફ કરી નાખ્યા, રો અરીસા જેવા કરી નાખ્યા, અરીસોય સાફ કરી નાખ્યો, એકદમ ચકાચક કરી નાખ્યું છે. આ છેલ્લો કાચ બાકી છે. હવે છે ને જો આ અહીંયા સાફ થઈ ગયું, હવે ફર્નિચર સાફ કરવાનું ને પછી નીચે ધોઈ નાખશે એટલે કમ્પ્લીટ. ખાના બાના સાફ કરશે આ બધા.
આ બધા ખાના બાકી છે કબાટના.
હા,
સુદર્શન ચક્ર ફરે છે.
બેઠી રે, આંગળી કપાઈ જાય.
ભગવાનનું નામ લઈને અંદર જાવ છું, બંધ ન કરી દેતા, એટલું મારા બાપા ધ્યાન રાખજો.
બંધ જ કરી દેવું,
બંધ ન કરતા, બીજું કાંઈ નહીં.
બંધે કરી દઉં, કઈ નક્કી નહીં.
એટલે જ કહું છું બંધ ન કરતા.
હરખું હરખું
આ છે ને ટક ટક બહુ કરે છે.
હરખું, મારે ક્લીન જોઈએ એકદમ. જો હવે આ છેલ્લું રહ્યું છે,
નહીં, રૂમની અંદર હોય.
આ રૂમની અંદર છેલ્લું રહ્યું છે.
હા, આ
બાકી જો આ બધું સાફ કરી નાખ્યું, સનમાઇકોન બધું. અહીં કઈ ત્યાં અહીંયા કઈ ઓલા સભા નથી બેહાડવાની બેહી ગઈ. આ ઉપર સાફ કરજે, જો ઉપર ધૂળ છે,
કરોળિયા જામી ગયા છે અહીંયા. હું જોઉં છું પેલા ધૂળ કાઢ લઉં, કારણ કે છે ને પલંગ સેટી બેડ હોય ને એમાં સાવણી ન ભરાય.
આટલી ધૂળ નીકળે. હા, સાફ કર.
કરું જ છું,
ફાઇનલી મિત્ર જો બધી સાફ સફાઈ થઈ ગઈ છે હવે, અને પોતાને એવું બાકી છે, બાકી બધું એટલે બધું ધોઈ નાખ્યું હો, અને સાફે કરી નાખ્યું. જો જમવાય નથી ગઈ બિસારી.
નથી કરતી સારું.
જો બિસારીને કેવડું દુઃખ પડ્યું, કેટલું સાફ કર્યું. આમ જો આ ક્લીન કરી નાખ્યું, સનમાઇકાન બધું, કાચ બાચ બધું ક્લિયર કરી નાખ્યું, આમ અરીસા જેવું. બરાબર ને?
હમ
હવે હું બાકી છે?
કચરા પોતું.
કચરા પોતા બાકી છે, એ કરી નાખે એટલે પૂરું. પછી સામાન ફેરવીએ. પણ એલા આ કાકડિયા કાઢી નાખ્યા તે, હે કેમ?
હમ ત્યાં જો દેખાય ચોખ્ખું મસ્ત,
ભલે ને રાખવા હતા, તને હું નડતા હતા? એ બાને ખરાબ ન થાય ને, એ સારું ન લગાડવાનું, ખરાબ ન થાય એનું જોવાનું.
ઈ નો સારું લાગે.
જો આને કાગળિયા ચોંટાડેલા હતા એ કાઢી નાખ્યા, બોલો
કાઢી જ નાખવાના હોય સ્ટીકર.
બધેથી કાઢી નાખ્યા. હવે સાફ સફાઈ કચરા ચાલે છે.
પોતો ચેતન કરી નાખશે. હું કચરો કાઢો, ચેતન પોતો કરે.
હમ હા હા, હું પોતું કરી નાખ્યો.
એ તો કહું.
હા હા હા, આખા કાઉબેનનો રૂમ છે, હરખો સાફ કરજે.
તાવ બેનનો
એ કે મારામાં એ કે ડ્રોઈંગ ટેબલ મૂકવાનું છે,
સ્ટડી ટેબલ.
સ્ટડી ટેબલ, હા મૂકી દેજે.
હા, ભલે, હું બનાવું છું.
હમ સાફ સફાઈ થઈ ગઈ એમ ને?
હા,
જો ફાઇનલી પોતા પોતા લાગી ગયા છે ને મસ્ત થઈ ગયું જો કમ્પ્લીટ.
મસ્ત થઈ ગયું.
ક્લીન કરી નાખ્યું અરીસા જેવું. હવારના મતતા હતા કાં, હવારના મતતા હતા, ક્લીન થઈ ગયું. જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ સાફ થઈ ગયું છે અને ધીમે ધીમે હવે સામાન ફેરવશું ને.
થોડોક સામાન લઈ આવે.
હા, તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ બ્લોગમાં પાછા મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.
જઈ